વડોદરા શહેરમાં આવેલા ઉમા ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે ફરી એકવાર મસ્ત મોટો ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે. સામાજિક કાર્યકર પરમાર કમલેશ દ્વારા વધુ જણાવવામાં આવ્યું હતું કે વડોદરા શહેરમાં રોજ બરોજ ભૂવા પડી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી દ્વારા તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. આ રોડનું નવીનીકરણનું કામ ટૂંકા સમય પહેલાં જ કરવામાં આવ્યું હતું, પરંતુ હલકી ગુણવત્તાના મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાનું જણાઈ આવે છે, જેથી તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરી દંડ વસૂલ કરવામાં આવે અને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી.
શું કહેશો?
વડોદરા શહેરની અંદર ફરીથી ઉમા ચાર રસ્તા પાસે ભ્રષ્ટાચારનો મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ ભૂવા પડવાના કારણે જે કહેવાય છે કે નગરજનોને હાલાકી પડી રહી છે. આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી ખાસ માંગ છે.
રીતે પરિવાર વડોદરા શહેરમાં.
વડોદરા શહેરમાં આવેલ જે ઉમા ચાર રસ્તા પાસે આજે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વડોદરા શહેરનું નામ ભુવા નગરી પડ્યું છે, ખટોદરા નગરી પડ્યું છે, છતાં પણ વડોદરા શહેરના નેતાઓ દ્વારા કોઈપણ જાતનું એક્શન લેવામાં નથી આવતું. આજે જે કહેવાય છે કે આ મસ્ત મોટો ભૂવો જે પડ્યો છે એનો રોડ રોડનું કામ ટૂંક સમય પહેલે જ કરવામાં આવ્યું હતું, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને નેતાઓની ત્રણની ટકાવારીના કારણે વડોદરા શહેરની અંદર અવારનવાર ભૂવા પડતા હોય છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા શહેરની અંદર એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ. કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય અને વડોદરા શહેરનું નામ ભુવા નગરી પડ્યું હોય તો આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી છે, ત્યારબાદ જે ક્રિએટિવ સિટી બનવાની વાત થઈ રહી છે, ત્યારે ખાસ કરીને આવા તમામ ભુવાઓ જે પડી રહ્યા છે તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરો, જેથી કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી બની શકે.
થોડું બોલો.
વડોદરા શહેરની અંદર
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.